શ્રી ગુજ્જર સુથાર જ્ઞાતિ રાજકોટ દ્વારા સાધારણ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. હાલમાં જ તારીખ ચાર આઠ બે હજાર ચોવીસને રવિવારના રોજ શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ રાજકોટ દ્વારા રાજકોટના દિવાનપરામાં આવેલ શ્રી વિશ્વકર્મા પ્રભુજી મંદિર ખાતે સાધારણ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ દ્વારા અલગ અલગ એજન્ડાઓ રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં ગત મિટિંગની મિનિટ્સનું વાંચન અને બહાલી સાથે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસના ઓડિટ થયેલ હિસાબની રજૂઆત અને બહાલી, વર્ષ બે હજાર ચોવીસ પચીસના ઓડિટરની નિમણૂક તથા સૂચિત બજેટની રજૂઆત તેમજ બહાલી, શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ ટ્રસ્ટ સાથે શ્રી વિશ્વકર્મા વિદ્યાનિકેતન ટ્રસ્ટના એકત્રીકરણનો ચેરિટી કમિશનરમાંથી મંજૂર થઈને આવેલ હુકમની જાણ જ્ઞાતિજનોને કરવા માટે હુકમ વંચાણે લેવાનું, આ સાથે શ્રી વિશ્વકર્મા વિદ્યાનિકેતન ટ્રસ્ટ દ્વારા સંચાલિત કન્યા છાત્રાલયના નવા સત્રથી શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ ટ્રસ્ટ દ્વારા સુપેરે સંચાલન કરવા માટેના સૂચનો અને જ્ઞાતિજનોના અનુભવ વગેરેને ધ્યાન પર લઈ અને કન્યા છાત્રાલય માટે સંચાલન સમિતિનું ગહન કરવા અંગે જેવા મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી.